બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા છેલ્લા 10 વર્ષથી કોળી સમાજના તેજસ્વી તારલાનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને 11મો કોળી સમાજના તેજસ્વી તારલાનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામી, બીએપીએસ મંદિરના કોઠારી આધ્યાત્મિક સ્વામી દિવેશ સોલંકી, મનુ ચાવડા સહિતના કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વધુમાં વધુ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને યુવાનો વ્યસનથી દૂર રહેવા કોળી સમાજના આગેવાનોએ સમાજને અપીલ કરી હતી.
ગઢડા તાલુકાના અખિલ ભારતીય યુવા કોળી સમાજ સંગઠિત ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારના સમસ્ત કોળી સમાજના બાળકોના આ 11મા વિદ્યાર્થી સન્માન સમારંભમાં આજે મોટી સંખ્યામાં અમારા સમાજના ખૂબ શ્રેષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહેલા.
ત્યાર પછી પ્રથમ નંબર ઉપર આવે છે એવા બહેન શ્રી શિયાળ મૈત્રી વિનોદભાઈ, કે જેઓ 1800માંથી 1772 ગુણ સાથે 98.44% સાથે પ્રથમ નંબર ઉપર આવે છે.
જેમણે આયોજક જે મિત્રો હતા, જે દાતાઓ હતા, એમને પણ શુભેચ્છાઓ પાઠવી. સાથે 11મી વખત જ્યારે સમાજના દીકરા અને દીકરીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે જે દાતાઓએ મદદ કરી છે એમને પણ શુભેચ્છા પાઠવી અને વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ સાથે સૌ સમાજના આગેવાનોએ સાથે મળીને સમાજનું ઘડતર, પાયાનું કામ જે શિક્ષણ અને એનું જે મહત્વનું કામ આ સંગઠનના માધ્યમ થઈ રહ્યું છે, એટલે એમને પણ અમે સૌ સાથે મળીને શુભેચ્છા પાઠવી છે.
વશરામભાઈ તાવિયા, એમને વિનંતી કરીએ કે આ વિદ્યાર્થીનીને, મનુભાઈ ચાવડાને વિનંતી કરીએ કે આ વિદ્યાર્થીનીને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરે. શાળ મૈત્રી વિનોદભાઈ, એમના વાલીશ્રી ઉપસ્થિત છે તો મનુભાઈ સાહેબ પાસેથી પોતાનું ઇનામ સ્વીકારે.
ગઢડા તાલુકાની અંદર ખાસ કરીને સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સૌ આગેવાનોએ મળીને હંમેશા આવા સમાજના દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટેનું અને બળ પૂરું પાડવા માટેનું કામ કર્યું છે, એટલે એમને પણ અમે શુભેચ્છાઓ પાઠવી.
કોઇન્સિડન્સ, ધોરણ 8ની અંદર પ્રથમ નંબર ઉપર બે વિદ્યાર્થી હોય, ડાભી ધાર્મીબેન એ પણ પ્રથમ નંબર ઉપર આવે છે. તો ડાભી ધાર્મીબેન દીપકભાઈ 1800માંથી એમણે પણ 1772 ગુણ.
અને કાર્યક્રમ 11 વર્ષથી આ વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ કરવી છે અને આમાં દીકરા દીકરીઓનો ભણવાનો વ્યાપ વધે તેમજ શિક્ષણમાં ખૂબ સારી સરસ મજાની સારી સારી એવી ટકાવારી લાવી અને જીપીએસસી યુપીએસસીમાં દીકરા દીકરીઓ આગળ વધે તે હેતુથી અમે 11 વર્ષથી સતત પ્રયત્ન કરવીએ છીએ. અને આ કાર્યક્રમમાં મહાનુભાવ કુંવરજીભાઈ બાવળિયા, વશરામભાઈ તાવિયા, મનુભાઈ ચાવડા, રાજુભાઈ સોલંકી તેમજ શિક્ષણને લગતા કોળી સમાજના ગુજરાતમાંથી દિગ્ગજ નેતાઓ અને આગેવાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને ઉજળો બનાવવા પૂરેપૂરો પ્રયત્ન કરતા હોય છે અને હાજર રહીને ઉજળો બનાવે છે.